નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરામાં મકાનમાંથી ચોરી કરી ભાગેલા તસ્કરને પોલીસે ઝડપી પાડી સાંકરદા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી 12 તોલા દાગીના અને રોકડા રૂપિયા 5 લાખ કબજે કર્યા હતા. વડોદરાના કારેલીબાગ અને આસપાસના વિસ્તારમાં ચોરીના બનાવ રોકવા તેમજ ગુનેગારો પર નજર રાખવા માટે ડીસીપી પન્ના મોમાયાએ સૂચના આપી હોવાથી અધિકારીઓને પોલીસ ટીમ દ્વારા આખી રાત પેટ્રોલિંગ કરી હતી. આ દરમિયાન આજે પરોઢીએ કારેલીબાગ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મુક્તાનંદ સર્કલ પાસેથી સ્કૂટર પર થેલા લઈને જતા એક શખ્સ પર શંકા જતા પોલીસે તેને અટકાવ્યો હતો, પરંતુ સ્કૂટર સવારે ફૂલ સ્પીડમાં સ્કૂટર દોડાવ્યું હતું, જેથી પોલીસે તેનો પીછો ચાલુ રાખ્યો હતો. પોલીસે તસ્કરનો લગભગ 4 કિલોમીટર પીછો કર્યા બાદ સાંકરદા પેટ્રોલ પંપ પાસે સ્કૂટર છોડીને ભાગવા જતા તે પકડાઈ ગયો હતો. પોલીસે હસમુખ મકવાણા ઉર્ફે મનસુખ કલાણીની ધરપકડ કરી હતી. પોલીસે તેની પાસે તપાસ કરતા 12 તોલા જેટલા દાગીના અને રોકડા 4,75,000 મળી આવ્યા હતા. રીઢાચોર હસમુખે આમતા આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસેના અંબા વ્હાઇટ હાઉસના મકાનમાંથી ચોરી કરી હોવાની વિગતો ખુલી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.